નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. કેશોદમાં પ્રેમ લગ્ન બાદ એડવોકેટની આત્મહત્યા કેસ, પત્નીએ માનસિક ત્રાસ આપ્યાનો સિંધી સમાજનો આરોપ, યોગ્ય તપાસ કરી ન્યાયની માંગ કરાઈ. કેશોદમાં સિંધી સમાજના યુવા એડવોકેટ દિવ્યેશ જેઠાણીની આત્મહત્યા મામલે સમાજે ન્યાયની માંગ સાથે પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો છે. દિવ્યેશે પ્રેમ લગ્ન કર્યા બાદ માત્ર પંદર વીસ દિવસમાં આત્મહત્યા કરી લીધી હતી. સિંધી સમાજના અગ્રણી કિશોરભાઈએ જણાવ્યું કે દિવ્યેશ સમજદાર વ્યક્તિ હતા અને સમાજના કામોમાં હંમેશા આગળ રહેતા હતા. સમાજને શંકા છે કે આ આત્મહત્યા પાછળ કોઈનું દબાણ છે. તેઓએ પોલીસને ઊંડાણપૂર્વક તપાસની માંગ કરી છે. મહિલા અગ્રણી દિવ્યા સાવલાણીએ આરોપ મૂક્યો છે કે દિવ્યેશની પત્નીએ તેમને માનસિક ત્રાસ આપ્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે પત્નીએ દિવ્યેશ પાસે સુસાઇડ not લખાવી મોબાઈલમાં મોકલાવી હતી. ઘટનાની ગંભીરતા દર્શાવતી વધુ એક વિગત એ છે કે જ્યારે દિવ્યેશે આત્મહત્યા કરી ત્યારે તેમની પત્ની હાજર હતી, પરંતુ તેમને હોસ્પિટલ લઈ જવાને બદલે સીધા પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા. વળી દિવ્યેશના માતા પિતાને પણ જાણ કરવામાં આવી ન હતી. સિંધી સમાજે પોલીસને આ કેસમાં યોગ્ય તપાસ કરવા અને દિવ્યેશને ન્યાય અપાવવા માટે વિનંતી કરી છે. સમાજના આગેવાનોએ જણાવ્યું કે તેઓ મૃતક દિવ્યેશના પરિવારની સાથે છે અને તેમને ન્યાય મળવો જોઈએ. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.